શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ વૈશાખ માસના કૃષ્ણ પક્ષની ekadshi, અપરા કે અચલા ekadshi, અથવા તો જે ekadshi અપાર પુણ્ય આપનારી છે, અપાર ધન વૈભવ સુખ શાંતિ દેનાર છે, સર્વે પાપોને નષ્ટ કરનાર છે, ચાહે આ જન્મના હોય કે પૂર્વજન્મના હોય, આધ્યાત્મિક ઉન્નતિ કરનાર છે, તે ekadshi એટલે અપરા એકાદશીની વ્રત કથા સાંભળીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. મિત્રો, ekadshi એટલે અગિયારસ, અગિયારમી તિથિ જેને કહેવાય છે, ચાહે સુદ પક્ષની હોય કે વદ પક્ષની. મહિનામાં બે ekadshi આવે છે અને વર્ષની કુલ ચોવીસ ekadshi થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ ત્રણ વર્ષે આવે છે ત્યારે બે ekadshi એ માસની કુલ છવ્વીસ ekadshi થાય છે. આ છવ્વીસે એકાદશીના સ્વામી છે ભગવાન લક્ષ્મીપતિ નારાયણ. જો કોઈ ભક્તો આ છવ્વીસેય ekadshi ન કરી શકે તો વર્ષની માત્ર બે ekadshi કરે તો પણ સર્વે એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તે છે દેવશયની ekadshi અને દેવઉઠની ekadshi. વૈશાખ માસના કૃષ્ણ પક્ષની ekadshi એટલે અપરા ekadashi. આ એકાદશીનો મહિમા વિસ્તારથી સ્કંદ પુરાણમાં વર્ણવવામાં આવ્યો છે. કથા અનુસાર મહિષ્મતી નગરીના રાજા મહિધ્વજના નાના ભાઈ વજ્રધ્વજે લાલચમાં આવીને પોતાના મોટા ભાઈની હત્યા કરી નાખી હતી અને તે શવને તે પીપળાના વૃક્ષ નીચે ગાળી દીધો હતો. રાજા મહિધ્વજની આત્મા પીપળાના વૃક્ષ પાસે ભટકતી રહી, પિશાચ રૂપ ધારણ કર્યું. સ્વાભાવિક છે કે તેમનું મૃત્યુ ન હતું આવ્યું, છતાં પણ તેના નાના ભાઈએ આવું કૃત્ય કર્યું હતું. જ્યારે એક દિવસ મહાત્મા ધૌમ્ય ઋષિ ત્યાંથી પસાર થતા હતા ત્યારે તેમણે આ રાજાની આત્માની વ્યથા સાંભળી અને તેમના ઉદ્ધાર કરવા માટે તેમણે અપરા એકાદશીનું વ્રત રાખ્યું અને આ વ્રતનું પુણ્ય રાજાને અર્પિત કર્યું, જેથી રાજાની આત્મા સંતુષ્ટ થઈ અને પિશાચ યોનિમાંથી તેને મુક્તિ મળી, મોક્ષ પ્રાપ્ત થયો. ત્યારથી કહેવાય છે કે આ અપરા એકાદશીનું મહાત્મય ઘણું વધી ગયું છે.
જે આપણા દિવંગત પૂર્વજો છે, જે પિશાચ યોનિને પ્રાપ્ત કરેલા હોય અથવા તો જેમની આત્મા સંતુષ્ટ થતી ન હોય, કોઈને કોઈ ચિંતામાં વ્યથિત થતા તેઓ મૃત્યુ પામ્યા હોય, ત્યારે આ અપરા એકાદશીનું વ્રત કરીને જો આ એકાદશીનું પુણ્ય તેમને આપવામાં આવે અથવા સર્વ પિતૃઓને આ પુણ્ય આપવામાં આવે તો તેમને મુક્તિ મળે છે અને તેમનું જે મુક્ત થવાનું પુણ્ય છે, આશીર્વાદ છે, તે આ એકાદશીનું વ્રત કરનારને પ્રાપ્ત થઈ જાય છે. અપરા એકાદશી વ્રત એવું છે કે જે સર્વ પાપ નષ્ટ કરનારું છે. તેમાં ખાસ કરીને હત્યા કે હિંસા જેવા મહાપાપોમાંથી પણ મુક્તિ મળે છે. ચોરી, છલ, કપટ કરનારના પાપોને પણ મુક્તિ આપે છે આ અપરા એકાદશી. આ ઉપરાંત કુપાત્રને દાન દેવાથી જે દોષ પ્રાપ્ત થાય છે તેમાંથી પણ મુક્તિ મળે છે. બ્રાહ્મણો, ગુરુજનો કે વડીલોનું જે અપમાન કરવામાં આવ્યું હોય છે તે અપમાનના પાપમાંથી પણ મુક્તિ આપનાર છે આ અપરા એકાદશી. આ એકાદશીના વ્રતથી જૂઠું બોલવું, વ્યભિચાર, પરનિંદા, ઈર્ષા, દુષ્ટ પ્રવૃત્તિ આદિ પાપોમાંથી પણ મુક્તિ મળે છે અને વ્યક્તિની વાણી અને મન શુદ્ધ થાય છે. જો કોઈ વ્યક્તિ પોતાના પદથી દુરુપયોગ કરે અને અન્યાય કરતો હોય અથવા તો ભ્રષ્ટાચાર આદિમાં લિપ્ત હોય, તે જો આ વ્રત કરે તો તેને આત્મબોધ થાય છે. મનનો અવાજ જે છે ધર્મમય તે સંભળાય છે અને તેના વર્તનમાં પણ સુધાર થઈ જાય છે. આ વ્રત કરવાથી શારીરિક માનસિક દોષ પણ સમાપ્ત થાય છે. માનસિક તણાવ હોય, અપરાધ બોધ હોય, આપણાથી ક્યારેક જાણે અજાણે કોઈ પાપ થઈ ગયું હોય તો આપણી આત્મામાં એક બોજ રહેતો હોય છે, તે આત્મજ્ઞાની જેવો મનોવૈજ્ઞાનિક દોષમાં પણ રાહત પ્રાપ્ત થાય છે. આ એકાદશીના વ્રતથી પૂર્વજન્મના પાપો પણ નષ્ટ થાય છે. ઘણી વખત આપણને એવું થાય છે કે જે મનુષ્ય પુણ્ય કરે છે છતાં પણ તેને કષ્ટ અને પીડા શા માટે મળે છે? ત્યારે તે કષ્ટ અને પીડા કોઈ જન્મના પાપ હોય જે આ જન્મમાં આપણી સામે આવતા હોય છે, એ જન્મના પાપમાંથી પણ મુક્તિ મળે છે. ઈશ્વરના ન્યાયમાં ક્યારેય દોષ હોતો નથી. જ્યારે પણ પાપ અને પુણ્યના લેખાજોખા થાય છે ત્યારે એ ભોગવવા માટે જ આ મૃત્યુલોક જે કહેવાય છે, ધરતીલોક કહેવાય છે, તેની ઉપર જન્મ લેવો પડે છે. એટલા માટે કોઈ પણ મનુષ્ય પાપ પુણ્યથી છૂટી શકતો નથી. જો કોઈ જન્મમાં પાપ કર્યા હોય, આ જન્મમાં આપણે પુણ્ય કરીએ તો પેલા જન્મના પાપ ભોગવવા પડે છે અને આ જન્મમાં ધ્યાન રાખવું પડે છે.
અને જો આગલા જન્મમાં પુણ્ય કર્યા છે અને આ જન્મમાં ખૂબ જ સુખ છે, છતાં પણ જો કોઈ પાપ થઈ જાય છે તો ફરી એને ભોગવવું પડે છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ કર્મયોગના સિદ્ધાંતમાં ગીતાજીમાં કહ્યું છે કે આ પૃથ્વીલોક ઉપર કોઈ પણ જીવ જન્મગ્રહણ કરે છે તે કર્મને આધીન જ હોય છે. કર્મ તો કરવું જ પડે છે અને કર્મ હંમેશા દોષયુક્ત હોય છે. જ્યારે આપણે કોઈ સારા ભાવથી દાન કરીએ છીએ તો એ દાનનો દુરુપયોગ પણ કરે છે ઘણા લોકો, તો આપણને ખબર નથી હોતી કે આપણે જે દાન આપ્યું છે તે વ્યવસ્થિત વ્યક્તિને, યોગ્ય વ્યક્તિને આપ્યું છે કે નહીં. છતાં પણ આપણે પાપના ભાગી બની જઈએ છીએ દાન આપીને પણ, કારણ કે મનુષ્ય કોઈ અંતર્યામી નથી હોતા. કોઈ વ્યક્તિ એવો હોય છે, સિદ્ધ વ્યક્તિ હોય છે, સિદ્ધ મહાત્મા હોય છે, ઋષિમુનિ હોય છે, તે મનની વાત જાણી લે છે, પરંતુ દરેક મનુષ્યમાં આ શક્તિ હોતી નથી. ત્યારે આ અપરા એકાદશીનું વ્રત કરવાથી તે જાણે અજાણે થયેલા પાપ દોષોમાંથી મુક્તિ મળે છે. જે વ્યક્તિ સાચા હૃદયથી એકાદશીના વ્રતનું પાલન કરે છે તેના જીવનમાં આધ્યાત્મિક ચેતનાનો વિકાસ થાય છે અને આ વ્રતથી સંકલ્પબદ્ધ થઈને અનુશાસનથી આ વ્રત કરીને બીજા દિવસે પારણ કરવાના હોય છે, કારણ કે સંકલ્પ લીધો છે તેને છોડવું એને પારણા કહેવાય છે. આ વ્રત કરવાથી હૃદય મનમાં કરુણા, ક્ષમા, સેવા ભાવના વિકસિત થાય છે. અપરા એકાદશી જે ધાર્મિક પરંપરા જ નહીં પરંતુ આત્મશુદ્ધિ અને મોક્ષનું સાધન છે. આ વ્રત વ્યક્તિના જીવનમાં નકારાત્મકતા દૂર કરે છે અને સત્કર્મ માટે પ્રેરિત કરે છે. ભગવાન નારાયણને પ્રિય આ એકાદશીનું વ્રત છે. એકાદશી અર્થાત જે સાક્ષાત મહામાયા જોગમાયાનું સ્વરૂપ કહેવામાં આવ્યું છે, જેને આપણે કુળદેવીના રૂપમાં પૂજીએ છીએ, તે જ માતા મહામાયા જોગમાયાનું આ વ્રત કહી શકાય, જેમણે ભગવાન શ્રી હરિનારાયણની પણ રક્ષા કરી હતી. તો આપણા જેવા સાધારણ મનુષ્યની રક્ષા શા માટે માતા ન કરે? એ રીતે આ આધ્યાત્મિક ઉન્નતિ દેનાર, શુદ્ધ શાંત ચિત્ત, મોક્ષ આપનાર અપરા એકાદશીનું વ્રત છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન શ્રી હરિ નારાયણ લક્ષ્મીપતિનું ધ્યાન ધરીને તેમનું પૂજન કરાય છે. જો આપણા ઘરના મંદિરમાં ભગવાનનું નાનું સ્વરૂપ હોય, ફોટો, મૂર્તિ જે કંઈ હોય તેની પૂજા થાય છે. વિશેષ મૂર્તિ હોય તો હંમેશા યાદ રાખવું, નિત્ય સ્નાન કરાવવું પડે છે. જ્યારે ચિત્રજી હોય તો સાદી સરળ રીતે પૂજન થાય છે. પૂજનમાં ખાસ કરીને તુલસી દલ છે, સાકર છે, માખણ, મિશ્રી, દૂધનો ભોગ લાગે છે. સિઝનના ફલ ફલાદી ભોગ સમર્પિત થાય છે. ગરમ બનાવેલું શુદ્ધ સાત્વિક ભોજન પણ પ્રભુને ધરાય છે. ત્યારબાદ તે ભોજન ગાય માતાને ખવડાવાય છે. ગાયની પણ આજે સેવા થાય છે. ભગવાનને વહાલી ગાય માતા છે અને આપણે પણ ગાય માતાનું દૂધ પીએ છીએ, માખણ ખાઈએ છીએ. ગાયનું જે ગૌમૂત્ર છે, ગાયનું જે છાણ છે તે પણ પવિત્ર છે, આપણે ઉપયોગમાં લઈએ છીએ. એટલે ગાય માતાનું ઋણ ચૂકવવા માટે ચાહે ગાય માતા હોય, બળદ હોય કે કોઈ પણ પશુ પક્ષી હોય તેની આજે સેવા કરાય છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે બ્રાહ્મણોને દાન દક્ષિણા અપાય છે. જ્યારે આપણે પારણા કરીએ ત્યારે સીધું સામગ્રી પણ અપાય છે, જે આપણી શક્તિ હોય એ પ્રમાણે. જરૂરિયાતમંદની જે કંઈ સેવા થાય તે કરવી, કારણ કે આપણે જે આ એકાદશીનું વ્રત કરીએ છીએ તેમાં ઉપવાસ થાય છે, એક દિવસ અન્નનો ત્યાગ થાય છે. તે અન્નનો જે આપણે ત્યાગ કર્યો છે તે અન્નને આપણે દાન દેવાનું છે. આ રીતે એકાદશીના દિવસે અન્નનું દાન, જલનું દાન સર્વશ્રેષ્ઠ મનાય છે. ભૂખ્યાને ભોજન, તરસ્યાને જળ, તે દાન સર્વશ્રેષ્ઠ છે. આજે પિતૃદેવતાનું સ્મરણ થાય છે. પીપળાના વૃક્ષ નીચે દીપદાન થાય છે. સાત પ્રદક્ષિણા અથવા તો એકસો આઠ પ્રદક્ષિણા સૂતરના દોરાને વીંટાળતા વીંટાળતા કરવામાં આવે છે. આજે ભગવાન શ્રી હરિને પ્રિય એવા તુલસી મૈયાનું પૂજન થાય છે, દીપદાન થાય છે. સવાર સાંજ ભગવાન શ્રી હરિ નારાયણના મંત્ર જાપ કરવા, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, ભગવાન શ્રી કૃષ્ણની પરમ પવિત્ર વાણી ગીતાજીનો પાઠ છે. આજે ભગવાન નારાયણને પ્રિય એવું આ વ્રત કરીએ છીએ, માટે જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કુથલી કરવી નહીં અને સાત્વિક રીતે આ વ્રત કરવું. આજે ભગવાન શ્રી હરિ નારાયણને પ્રિય આ વ્રત જે ભક્તો કરે છે તે તો નિયમનું પાલન કરવાના જ છે, પરંતુ જે ભક્તો વ્રત કરી શકતા નથી અથવા તો કોઈ કારણસર કરવા માંગતા નથી, શરીરને ધ્યાનમાં અવશ્ય રાખવું, આપણા કામકાજી જીવનને ધ્યાનમાં રાખીને વ્રત કરવું, સંકલ્પ કરવો. જો વ્રત કરી ન શકાય તો પણ મનમાં ગ્લાનિ ન કરવી, પ્રભુનું નામ સ્મરણ કરવું, પૂજન કરવું, મંદિરે જઈને દર્શન પણ થાય છે, દાન પુણ્ય થાય છે, જે આપણાથી થાય તે કરવું. પરાણે વ્રત કે દાન કરવાથી લાભ પ્રાપ્ત થતો નથી અને શરીર જો સાથ ન આપતું હોય, ચાહે ગર્ભવતી મહિલાઓ છે, નાના બાળકો છે, વૃદ્ધો છે, બીમાર વ્યક્તિ છે, તેઓ વ્રત ન કરે તો પણ દોષ લાગતો નથી. વ્રત તે શ્રદ્ધાનો વિષય છે. જો પ્રભુની ઉપર આપણને શ્રદ્ધા હોય તો વ્રત તો થઈ જ જાય છે. આપણી અંદર રહેલા આત્મા જ પરમાત્મા છે. પ્રભુનો વાસ આપણી અંદર છે, માટે સાત્વિકતા રાખવી તન મન ધનથી, તો પણ ઉપવાસ અર્થાત પ્રભુની નજીક રહેવાશે, માટે ચિંતા ન કરવી.
મિત્રો, આમ આ અપરા એકાદશીનું ઘણું મહાત્મય છે. હવે આપણે સાંભળીએ આ અપરા એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. કુંતી પુત્ર રાજા યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે, હે ગોવિંદ, વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે તે કૃપા કરીને મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ અપરા છે, કારણ કે તે અપાર ધન દેનારી છે, તે પુણ્ય આપનારી છે, પાપને નષ્ટ કરનાર છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તેની આ લોકમાં પ્રસિદ્ધિ થાય છે અને પરલોક પણ સાર્થક થાય છે. અપરા એકાદશીના વ્રતના પ્રભાવથી બ્રહ્મહત્યા, ભૂત યોની, બીજાની નિંદા આદિના પાપ નષ્ટ થાય છે. વ્રતથી પરસ્ત્રીની સાથે ભોગ કરનારના પાપ પણ નષ્ટ થાય છે. ખોટી સાક્ષી, અસત્ય ભાષણ, ખોટું વેદનું વાંચન, ખોટું શાસ્ત્ર બનાવવું અથવા તો ખોટા જ્યોતિષ, ખોટા વૈદ્ય આદિના પાપમાંથી પણ મુક્તિ પ્રાપ્ત થાય છે. ક્ષત્રિય યુદ્ધ ક્ષેત્રથી ભાગી જાય તો તે નરકમાં જાય છે, પરંતુ અપરા એકાદશીના વ્રતથી તેને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય ગુરુની વિદ્યા ગ્રહણ કરે છે પરંતુ પછી તેમની નિંદા કરે છે તે અવશ્ય જ નરકમાં જાય છે. તે પણ અપરા એકાદશીનું વ્રત કરે તો સ્વર્ગ પ્રાપ્ત કરે છે. જે ફળ ત્રણ પુષ્કરોમાં સ્નાન કરવાથી અથવા કારતક માસના સ્નાન કરવાથી અથવા ગંગાજીના તટ પર પિંડદાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ માત્ર અપરા એકાદશીના વ્રત કરવાથી થઈ જાય છે. કુંભમાં સ્નાન કરવાથી, કેદારનાથજીના દર્શન કરવાથી તથા બદ્રિકાશ્રમમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તે માત્ર ઘર બેઠા અપરા એકાદશીના વ્રતના બરાબર છે, એટલે કે એટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. હાથી ઘોડાના દાનથી તથા યજ્ઞમાં સ્વર્ણદાનથી જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ અપરા વ્રતના ફળના બરાબર છે. હાલમાં જ વિયાયેલી ગાય, ભૂમિ અને સ્વર્ણના દાનનું ફળ પણ આ એકાદશીના ફળ બરાબર જ કહેવાય છે. અપરા એકાદશીનું વ્રત પાપરૂપી અંધકારના નાશ માટે સૂર્ય સમાન છે. તેથી મનુષ્યએ અપરા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ વ્રત બધા વ્રતોમાં શ્રેષ્ઠ છે. અપરા એકાદશીનો દિવસ ભક્તિપૂર્વક રહેવાથી વિષ્ણુપદની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીનું વ્રત પાપરૂપી વૃક્ષ કાપવામાં કુલ્હાડી સમાન છે. પાપરૂપી કષ્ટને બાળવામાં અગ્નિ જેવું છે. પાપરૂપી મૃગને મારવામાં સિંહ સમાન છે.
ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, પાપથી ડરતા મનુષ્યએ અપરા એકાદશીનું વ્રત અવશ્ય કરવું. જે મનુષ્ય એકાદશીનું વ્રત કરતા નથી તે જળમાંના પરપોટાની પેઠે અને પાણીમાં પૂતળીની પેઠે મરણ માટે જ સર્જેલા હોય છે. જે મનુષ્ય અપરા એકાદશીનું વ્રત કરીને વિષ્ણુજીનું પૂજન કરે છે તે સઘળા પાપોથી મુક્ત થઈને વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, હે કુંતીનંદન, લોકોના ભલા માટે મેં આપને આ વ્રત આપની આગળ કહી સંભળાવ્યું છે. આ વ્રતનું મહાત્મય સાંભળવા માત્રથી જ સર્વે પાપ નષ્ટ થાય છે. આ રીતે બ્રહ્માંડ પુરાણમાં વૈશાખ કૃષ્ણ પક્ષની અપરા નામની એકાદશીનું મહાત્મય કહેવામાં આવ્યું છે. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું અપરા એકાદશીની વ્રત કથા મહાત્મય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ શ્રી વિષ્ણવે ચ વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.